Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ખંડેરાવ માર્કેટ નજીકના ફ્રૂટ બજારમાં વધારાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ લારીધારકોને સંદેશો મળી જતા તેમનો મોટાભાગનો સામાન ખસેડી લેવામાં આવ્યો હતો. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળવામાં પાલિકાના અધિકારીઓને ખૂબ સારી ફાવટ આવી ગઈ છે, જેના કારણે પાલિકાની કોઈ કાર્યવાહી સંપૂર્ણપણે સફળ થતી નથી. આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ખંડેરાવ માર્કેટ નજીકના ફ્રૂટ બજારના વધારાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે દબાણ શાખા પહોંચે તે પહેલાં જ લારીધારકોને સંદેશો મળી જતા લારીઓ ખસેડી લેવામાં આવી હતી. આખરે દબાણ શાખાએ દેખાડો પૂરતી કાર્યવાહી કરીને સંતોષ માન્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના અણઘડ વહીવટના અનેક ઉદાહરણો ભૂતકાળમાં સામે આવ્યા છે. હરની બોટ દુર્ઘટનામાં ચૌદ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા બાદ પાલિકાના સત્તાધીશો જાગ્યા હતા અને પાલિકાની માલિકીની કેટલીક મિલકતો સામે કાયદાના ભંગ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દસ વર્ષથી ચાલતા રાત્રિ બજારમાં એકાએક પાલિકાને ફાયર સેફટીના સાધનો નહીં હોવાનું બ્રહ્મજ્ઞાન થયું હતું, જ્યારે કેવડાબાગ સરદાર બજારમાં જન્મ મરણની પાલિકાની ઓફિસ ચલાવ્યા બાદ ઇમારત જર્જરિત થઈ હોવાનું જ્ઞાન પાલિકાના સત્તાધીશોને થયું હતું. આવા તો અનેક કિસ્સાઓ છે જેમાં પાલિકાના સત્તાધીશો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળતા હોય છે. જ્યાં આજે પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટની દિવાલને અડીને રોડ રસ્તા પર દબાણ કરીને ચલાવવામાં આવતા ફ્રૂટ બજારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખા સ્થળ પર પહોંચે તે પહેલા ફ્રૂટના પથારાવાળાઓને માહિતી મળી ગઈ હતી, જેથી તેઓએ સ્થળ પરથી મોટાભાગનો સામાન ખસેડી લીધો હતો. દબાણ શાખા પહોંચી ત્યારે તેઓના હાથમાં કંઈ લાગ્યું ન હતું અને તે દેખાડો પૂરતો માલ સામાન જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દાયકાઓથી પાલિકાની વડી કચેરી પાસે આવેલા ફ્રૂટ બજારના આડેધડ દબાણો કાર્યરત છે. અનેક સત્તાધીશો આવ્યા અને ગયા છતાં પણ ખંડેરાવ માર્કેટ નજીકના દબાણો દૂર થતા નથી. સમગ્ર શહેરને સ્માર્ટ બનાવવાની વાત કરતા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો પાલિકાની કચેરીની આસપાસના વિસ્તારને પણ સ્માર્ટ બનાવી શકતા નથી. તેનું ઉત્તમ ઉદાહરણ અહીં જ જોવા મળે છે.
આજ રોજ જયરત્ન ચાર રસ્તાથી માર્કેટ ચાર રસ્તા તેમજ દાંડિયા બજાર મેઇન રોડ અને ટાવર ચાર રસ્તા સુધી અનધિકૃત ગેરકાયદેસર જે લોકો લારી ગલ્લા પથારા રાખે છે તેને દૂર કરવાની કમિશનર સાહેબની દોરવણી હેઠળ કામગીરી ચાલી રહી છે. માન્ય વોર્ડ ઓફિસર સાહેબ અને ગોહિલ સાહેબ વસાવા આવી રહ્યા છે.
કેટલો જપ્તો
હા હા સાહેબ,
કેટલો જપ્ત સામાન કરવામાં આવ્યો?
અત્યારે ગણતરી એવું કરાય નહીં, કારણ કે બધો આ ગીચ વિસ્તાર ને સિટી એરિયા, એટલે હવે જ્યારે અમે માલ સામાન જપ્ત કરવા મોકલીશું એટલે સંપૂર્ણ વિગત એની મળી જશે.
શું શું જપ્ત લેવામાં આવ્યું છે?
પણ અનધિકૃત રીતે જેવી રીતે ફ્રૂટનો સામાન જે બધો રોડ પર મૂકીને વેપલો કરતા હોય એ લોકોનો સામાન, ક્રેટ ફ્રૂટ ભરેલા હોય તેમજ ખાલી ક્રેટો, પૂઠા, એ બધું જપ્ત કર્યું છે.
શું શું જપ્ત લેવામાં આવ્યું છે? બરોબર, હા હા, બસ ઉભા રહો,
તેમજ એક ફોર વ્હીલ ટેમ્પો આઈશર કરીને જે છે એ પણ જપ્ત કર્યો છે.
હા, ઉભા રહો. હા, શું નામ તમારું?
સુપરવાઇઝર સાહેબ સાહેબ.
જે રીતે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ પાસે આવેલી છે, ત્યાં અનેક જાતના દબાણો થાય છે. વડોદરા મહાનગરપાલિકા કોઈને કોઈ રીતે આ દબાણ કરે, દૂર કરે છે, પરંતુ પાછા આ દબાણો થાય છે. જો અહીંના વોર્ડ ઓફિસર કે વહીવટી અધિકારી ચાર્જ વસૂલતા હોય તો દબાણો દૂર કરવાના જોઈએ, અને જો ચાર્જ ન વસૂલતા હોય તો દબાણો દૂર કરવા જોઈએ. પરંતુ આ વડોદરા મહાનગરપાલિકાની વહીવટી કચેરી છે, ત્યાં પાછળ બી જુઓ અને રોડ પર જુઓ, અસંખ્ય દબાણો છે. ધંધો કરવાની ના નથી પાડતા, પરંતુ જે દબાણો વધી જાય છે તેના કારણે વારંવાર લારી ગલ્લા પથારા અહીંયા ઉઠાવવામાં આવે છે. બીજી બાજુ જોવા જઈએ તો મુખ્ય કચેરી છે, ત્યાં આગળ પણ એટલા દબાણ છે, બાજુમાં પણ એટલા દબાણ છે. શું કમિશનર સાહેબ અહીંયા આવતા નથી? શું મેયર સાહેબ આવતા નથી? આ લોકોને, દબાણ કરતા લોકોને સ્ટ્રીટ વેન્ડર પોલિસી હેઠળ બના આવરી લેવા જોઈએ અને તમામ લોકોને જગ્યા ફાળવવી જોઈએ, જેથી કરીને રોડ પર દબાણ ના કરે. પરંતુ ક્યાંક ને ક્યાંક વહાલા દ્વાલાની નીતિના કારણે આ ખંડેરાવ માર્કેટની આજુબાજુ દબાણો થાય છે, એમાં ક્યાંક લેતી દેતી હોય છે, તેના કારણે આ દબાણો ચાલુ ને ચાલુ રહે છે. અમારી વડોદરા શહેરના કમિશનર સાહેબને વિનંતી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી અપનાવે અને તમામ લારી ગલ્લા દબાણકર્તાઓને જગ્યા ફાળવે તેવી અમારી માંગ છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની આજુબાજુ તો હપ્તા પદ્ધતિ ક્યાંક ને ક્યાંક ચાલી રહી છે, કારણ કે દર પાંચ દસ દિવસે દબાણો લેવામાં આવે છે, પાછા દબાણો ચાલુ થાય, એટલે હપ્તા પદ્ધતિ પણ અહીંયા બંધ કરે.
Audio Jungle.